સામાન્ય રીતે આપણી આસપાસ અનેક પ્રકારના સાપ જોવા મળે છે, પરંતુ એ તમામ સાપમાં સફેદ વાઇપર અને સફેદ કોબરા દુર્લભ સાપ છે. વાપીમાં વર્ષો બાદ પ્રથમ વખત આવો સફેદ સાપ મળી આવ્યો છે, જેમાં માનવીમાં કેટલાક વિટામિનની ઉણપ હોય તો તે માનવીનું શરીર એકદમ સફેદ થઈ જાય છે. સામાન્ય રીતે તેના માટે પ્રચલિત શબ્દ કોઢ છે, જે શરીરમાં પિગમેન્ટેશનની ઉણપને કારણે થાય છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે આ કોઢ પણ પશુ પંખીઓને સરીસૃપોને પણ થાય છે, જેને અલ્બિનો ડિસીઝ કહેવાય છે. વાપીમાં વર્ષો બાદ અલ્બિનો રોગનો ભોગ બનેલ એક રસેલ વાઇપર સાપના બચ્ચાનું સ્થાનિક ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કરી વાપી વન વિભાગને સુપરત કર્યો છે. સફેદ રસેલ વાઇપર સાપના બચ્ચાનું રેસ્ક્યુ કરનાર સ્થાનિક ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના રેસ્ક્યુ કમાન્ડન્ટ મુકેશ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આ એવો સાપ એટલે કે વાઇપર છે જેની અલ્બિનો છે. અલ્બિનો એક રોગ છે જેના શરીરમાં પિગમેન્ટેશનની ઉણપ હોય એ માણસ કે પશુ પંખીનું શરીર સફેદ રંગનું જોવા મળે છે. સફેદ કલરનો વાઇપર પણ અન્ય વાઇપર જેવો જ છે, જે ખૂબ જ દુર્લભ છે, જેનું મળી આવવું એ દુર્લભ કેસોમાંથી દુર્લભ સમાન છે. રેસલ વાઇપરની કેટલીક ખાસિયતો પૈકી એક વાત કરીએ તો તે 5 ફૂટની લંબાઈ ધરાવતો હોય છે. પકડાયેલ સફેદ સાપ માદા વાઇપરનું બચ્ચું છે. વાઇપર સાપ ઈંડામાંથી બચ્ચા સ્વરૂપે જન્મતા નથી. માદા વાઇપર સીધા બચ્ચા આપે છે, જેની સંખ્યા ક્યારેક 50થી 100 જેટલી હોય છે. જન્મથી તે ઝેર અને દાંત ધરાવે છે. સફેદ કલરના આ સાપની આંખો લાલ કલરની હોય છે.
મારું નામ Mitul Kumar P Patel, range officer Vapi. આ ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સ દ્વારા ગઈકાલે રાતે તકરીબન 10, 10:30 વાગે એક ખડચિતરાના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. હવે એમાં ખાસ વાત એ હતી કે જે એનો જે કુદરતી કલર છે એનાથી એનો ડિફરન્સ કલર છે, જેને આપણે સ્વાભાવિક સફેદ કલર કહીએ એ ટાઈપનું એ બચ્ચું છે. અમારા રેકોર્ડ મુજબ કદાચ આ વાપી રેન્જના કાર્ય વિસ્તારમાં પહેલીવાર આ દુર્લભ પ્રજાતિનો સાપ મળ્યો છે. બની શકે કદાચ વલસાડ જિલ્લામાં બી આ પહેલી જ વાર હોઈ શકે. તંદુરસ્ત બચ્ચું છે, સારી હાલતમાં છે. એનો અમે થોડો ટાઈમ અમે કાળજીમાં દેખરેખમાં રાખીશું અને પછી એને અમે કુદરતી વિસ્તારમાં જંગલમાં છોડી દઈશું.
Emergency Rescue Force Charitable Trust, Mukesh Upadhyay, rescue commandant, professional trainer, professional rescuer. કાલે અમને ફોન આવ્યો રાતના 10 વાગે કે એક સફેદ કલરના સાપ છે, એને તમે રેસ્ક્યુ કરવા આવો. તો મેં સફેદ જોઈને અમને ખબર પડી ગયો કે અલગ ટાઈપના સાપ હશે. જ્યારે મેં એને નજદીક ગયો તો એ ફૂફાડો માર્યો, તો મેં સમજી ગયો કે વાઇપર છે. એ જોઈને અમે બી આશ્ચર્યચકિત થઈ ગયો કે ક્યારે બી અમને જોવા નહીં મળ્યો આ સાપ. અને આ છે જ વાઇપર, બટ એની પિગમેન્ટની કમી થાય, જે સ્કિન આપણે કલર બનાવે, જે આઈઝ કલર બનાવે, બાળ બનાવે, એ કલરની એની કમી કારણે એક અલગ ડિફરન્ટ થઈ જાય. એ છે તો વાઇપર, એની અંદર બી ઝેર એ જ છે. એ કડે તો એ બી તમને તમારી જાન લઈ શકે છે. એ છે અલ્બિનો વાઇપર.
કઈ રીતનો એનો ખાસ કરીને એનો જન્મ થતો હોય છે, એની ઘાતકતા, બીજું શું હોય છે ખાસિયત?
એ જો એ જે સાપ છે ડાયરેક્ટ બચ્ચા જન્મે છે અને જ્યારે એને બચ્ચા જન્મ હોય તો 40થી 50, 60થી વધારે બચ્ચા જન્મી શકે છે. એને બચ્ચા જન્મ કરતા એને બચ્ચા આમ તામ ઇધર નીકળી જાય એ લોકો, અને એ બી એની ઘરની આજુબાજુ આવી ગયા હતો. એ જોઈને તરત મને ફોન કર્યો. તમે જોયો તો એ અલ્બિનો વાઇપર છે. એને ખડચિત્રો કોઈ કહે, કોઈ ગુનો કહે, કે કામડીઓ કહે, એને ઇંગ્લિશમાં એને રસલ વાઇપર કહે. એને સૌથી લાંબો દાંત એ સાપના આવે બધા સાપ કરતાં.
વલસાડ જિલ્લામાં એની વાત કરીએ તો કેટલા કેસમાં એ મળી જતા હોય છે?
આ પહેલો કેસ છે. આ પહેલો મળ્યો વાઇપર જે છે. કોબરા મળી જાય એક બે, હવે આ જો વાઇપર છે પહેલી વખત મળ્યો અહીંયા, પહેલી વખત છે આ.
એના જે રસલ વાઇપર્સ જે હોય છે કે જે સામાન્ય પણ જે છે તે
હા, એ જ છે, એ રીતે એ જ બી છે, બટ એને એક તરહની ડિઝીઝ છે, એને એક તરહનો રોગ છે, એને કલરની કમીની કારણે એ અલગ દેખાય છે. જ તે એ જ સાપ, એની પ્રજાતિ બી એ જ છે, એની અંદર ઝેર બી હેમોટોક્સિન આવે, એ બી કરડે તો તમને જાન લઈ શકે.
કયા સિઝનમાં સૌથી વધારે આ પ્રકારના સાપ જોવા મળતા હોય છે?
ચોમાસામાં, કેમકે ચોમાસામાં શું થાય, એને ખોરાક પુસ્તક મળે, કુદરતની દેન છે. ચોમાસામાં એને દેડકો ખાવા મળે તો એટલે ખાવા બહાર આવે, બીજા દરમાં પાણી ભરાઈ જાય, એ બી પાણીમાં રહી નહીં શકે, શ્વાસ લેવાય નહીં, એ બી બહાર આવી જાય. તો એ વરસાદમાં બહુ રેસ્ક્યુ કોલ આવે અમને. એક દિવસમાં 4થી 5 કોલ આવે અને 24 કલાક કોલ આવે કે લોકોની પાસે એક નંબર પહોંચી જાય, લોકોને વિશ્વાસ હોય કે આ ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સની ટીમ છે, હરખી રીતે પકડીને એને રિલીઝ કરી દે. લોકોને વિશ્વાસ બનાવ્યો રાખવામાં અમે કાયમ રાખ્યો.